Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો. Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે 91691 69140.
મહીસાગર જિલ્લાના સસ્તા અનાજની દુકાનના સંચાલકની મનમાની આવી સામે. લુણાવાડા તાલુકાના ચારણ ગામ સાલાવાડા ગામની ઘટના. ગરીબ પ્રજાને અનાજ ઓછું આપતા હોવાના આક્ષેપ સાથે વિધવા મહિલાઓ રડી પડી. ગામના એક જાગૃત નાગરિક દ્વારા સોશિયલ મીડિયામાં કર્યા વિડીયો વાયરલ. દુકાનદારને પૂછતા ઉપરથી ઓછું આવતું હોવાનું દુકાનદારોનું રટન. ઘટ પડવાના કારણે કિલો કિલો અનાજ કાપવું પડે છે. આ ઘટનામાં શું દુકાનદાર પર થશે કાર્યવાહી કે ગોડાઉન મેનેજર પર થશે કાર્યવાહી, તે જોવાનું રહ્યું. રિપોર્ટર વિજય જોશી, મહીસાગર.
તમને અનાજ કેટલું આપવામાં આવ્યું છે?
મને 20 કિલો ઘઉં ને 12 કિલો ચોખા.
કેટલા મહિનાનું?
2 મહિનાનું.
2 મહિનાનું અનાજમાં તમને અત્યારે અંદર કેટલું લખેલું છે?
અંદર તો વધારે લખેલું છે, પણ નહીં આપ્યું કે કાપી નાખ્યું.
કેટલું કાપ્યું?
4 કિલો એ ઘઉં કાપ્યા.
4 કિલો ઘઉં કાપ્યા.
હા. ને
ચોખા આ હજુ તમે બહાર તોડાયું ને?
હા.
બહાર કોટા પર તોડાયું. હજુ તમે સ્થળ પર જ છો અહીંયા, એમ ને?
હા.
હજુ તમે ઘરે ગયા નથી?
ના.
આ બેનનું અહીંયા લખેલું છે 2 મહિનાનું 24 કિલો, 24 કિલો ચોખા, 24 કિલો ઘઉં છે અને 8 8 16 કિલો ચોખા છે. એમાં 12 કિલો, 12 કિલો ચોખા છે.
હા, 12 કિલો ચોખા.
અને 20 કિલો ઘઉં છે.
હા, 20 કિલો.
એટલે એ શું કહે છે દુકાનદાર?
કે એ તો કાપ થાય ને હવે વેરા એ કોણ આલે?
વેરાઈ જાય કોણ હાલે?
હા.
અને કાપ કઈથી થાય છે? ઉપરથી એમ કે એવું કહે છે?
હા, ઉપરથી કાપ થઈને આવે.
ઓકે, વાંધો નહીં.
ગીતાબેન ગોપીન્દ્રસિંહ.
હા.
મારા બેબીએ કહ્યું 8 કિલો કેમ કાપો છો? તો કે સરકાર ઓછું આપે છે, કાપું છું.
એટલે કાપે જ છે.
ના, ગીતા મારી છોકરાની. છોકરાની 8 કિલો.